સંત શિરોમણી ગુરુ રવિદાસની છસો ને અડતાલીસમી જન્મજયંતિ નિમિત્તે ગુજરાતના પાટનગર ગાંધીનગરની અંદર સેક્ટર ત્રણ એ વસાહતીઓ કે જે સંત રવિદાસની આજે જન્મજયંતિની શોભાયાત્રાનું આગમન કરવા માટે, એમને અભિનંદન આપવા માટે, એમને સ્વીકારવા માટે અને એમનું ઋણ અદા કરવા માટે અહીંયા ખૂબ જ વિશાળ સંખ્યામાં વડીલો, શ્રેષ્ઠીઓને આ સેક્ટર ત્રણ એના વસાહતીઓ અહીંયા ભેગા થયા છે. ટૂંક સમયમાં જ સંત શિરોમણી ગુરુ રવિદાસની શોભાયાત્રા અહીંયા પધારી રહી છે, ત્યારે એમનું સ્વાગત કરવા માટે, એમને ફૂલોથી વધારવા માટે આ લોકો અહીંયા મહાનુભાવો બધા તલપાપડ થયા છે. કારણ કે ગુરુ રવિદાસજી છે એમણે એક એવી કલ્પના કરી હતી, બેગમપુરાની કલ્પના કરી હતી. અને બેગમપુરા એટલે શું કે સમાનતા, સમતા, બંધુતા, ભાઈચારો, પ્રેમ, કરુણા અને મહિલાઓના અધિકાર આપવાની વાત સંત રવિદાસે કહી. સંત રવિદાસે એવું કહ્યું કે મન ચંગા તો કથરોટ મેં ગંગા, એવા કથરોટમાં ગંગાવાળા મહાનુભાવો અહીંયા ઉપસ્થિત રહ્યા છે. ત્યારે મારી વચ્ચે અહીંયા સંત રવિદાસના જે ટ્રસ્ટી મંડળની અંદર એક સભ્ય હતા એવા મગનભાઈ સાહેબ સાથે હું વાત કરવા માંગીશ કે આજની છસો ને અડતાલીસમી જન્મજયંતિ સંત રવિદાસની ગાંધીનગર ઉજવી રહ્યું છે, ત્યારે આપ એક સંદેશ શું આપવા માંગો છો?
ખાસ તો કહેવાનું કે સંત રૈદાસજી એ ભારત વર્ષમાં જે સંતો થયા એમાં આ અને સંતોએ જ રૈદાસજીને સંત શિરોમણીનું બિરુદ આપેલું છે. અને ઓશો પણ એમને કહ્યું કે રૈદાસજી એ ભારત વર્ષમાં જેટલા પણ સંતો થયા એમાં એ ધ્રુવ તારા છે. એટલે ઓશો જેવી મહાન વિભૂતિ જ્યારે આવા આપણા દલિત સમાજમાં પેદા થયેલ સંત માટે આવી ઉત્કૃષ્ટ વાણી ઉચ્ચારે, અને એટલું જ નહીં પણ એમણે જે પુસ્તક મનહી પૂજા મનહી ધૂપ લખ્યું એ આખું રૈદાસ ઉપર જ છે. એટલે હું તો અહીં એ વાત ચોક્કસપણે હાજર ભાઈઓને કહીશ કે એટલીસ્ટ મનહી પૂજા મનહી ધૂપ તમે એ પુસ્તક ઘરમાં વસાવજો અને એનું તમે વાંચન કરજો, જેથી રૈદાસજી શું છે એનો આમ આમ જનતાને નહીં પણ સમગ્ર ભારત વર્ષમાં એ એમની જે પ્રતિષ્ઠા છે. અને એમના હું તો ત્યાં સુધી કહીશ કે સંત રૈદાસજીના પચાસ રાજાઓ શિષ્યો હતા, એમાં મીરાબાઈ એ તો એમના ખાસ શિષ્યા. દલિત સમાજ પણ સમગ્ર ભારત વર્ષ આજે રૈદાસ રૈદાસ જ કર્યું છે અને દુનિયાના લગભગ ચુમ્માલીસ દેશોમાં રૈદાસજીના મંદિરો છે. એટલે આપણે તો ગૌરવ લેવા જેવી વાત છે અને એમને જેટલા નમીએ એટલું ઓછું છે. અને હવે એમની રથયાત્રા આવી રહી છે એટલે થોડી ડોક્ટરને પણ થોડું સાંભળો અમારા રૈદાસ વિશે.
આપ વડીલ છો, જ્યારે વાત કરી છે સંત રવિદાસની, તો અને એમણે ગંગાની અંદર જે પધાર્યું, પણ રવિદાસ જે પોતે છે એ પાખંડવાદ, અંધશ્રદ્ધા, વહેમ, કુરિવાજોના વિરોધી હતા અને એમણે ખૂબ વિરોધ કર્યો. એ બાબતે આપનું શું કહેવું છે?
એ આપની વાત જે કહી એ પણ સચોટ જ છે અને એ તો હવે.
સંત રવિદાસની છસો ને અડતાલીસમી જન્મ જયંતિની શોભાયાત્રા નીકળી રહી છે, ત્યારે આપ કેવો અનુભવ કરી રહ્યા છો?
આમાં આ સમાજની અંદર એકતાનો ભાવ જાગી રહ્યો છે, એને હું ખુશી વ્યક્ત કરું છું.
આપનું નામ અને પરિચય થોડોક આપશો?
મારું નામ છે જયંતિભાઈ અને હું રોહિદાસ મંદિરની અંદર જે છે એ સેવા આપું છું.
એટલે મેવાડા સાહેબ તરીકે લોકો આપને બધા ઓળખે છે અને તમે એવું કહેવાય છે કે બહુજન સમાજના ભામાશા છો અને ખૂબ દાન દક્ષિણા અને સમાજના ઉત્કર્ષ માટે આપનો ફાળો ખૂબ હોય છે અને સમાજ આપના માટે ઋણ અદા કરી રહ્યું છે, ત્યારે આપ કેવો અનુભવ કરી રહ્યા છો?
એ આપના શબ્દો જ છે, મને ગદગદિત થાય છે અને આ સમાજ કે જેને આની જરૂર છે અને આપ જેવા જે આ સમાજના ઉત્થાનમાં જે આ જે ભાગ લો છો એના માટે હું બહુ ખુશી અનુભવું છું.
મેવાડા સાહેબ, આ સમાજ શોષિત છે, પીડિત છે, અધિકાર વંચિત છે, ત્યારે આપ જેવા લોકો આ સમાજના ઉત્કર્ષ માટે આવા આર્થિક રીતે મદદરૂપ થાવ છો, ત્યારે ગરીબ બાળકો છે, જે લોકો શિક્ષિતથી વંચિત છે, એ લોકો માટેનો આપનો અભિપ્રાય અને આપ શું પગલાં લેવા માંગો છો?
આ જે સમાજ છે ને હવે જાગૃત થયો છે, એટલે આપણા બધાની ફરજ, એમાં મારી, તમારી, બધાની આપણી ફરજ છે કે સમાજને થોડુંક આગળ વધારવા માટે થોડુંક પુશઅપ કરીએ અને આ સમાજના બીજા જે ઇતર કોમના માણસો પણ આ સમાજ પ્રત્યે ખૂબ જ લાગણીની ભાવનાથી જોવે છે. હવે
મેવાડા સાહેબ, છેલ્લે આપને પૂછ્યું છે કે આપ તો ખૂબ મોટા દાતા છો અને સમાજના દરેક કાર્યક્રમોની અંદર આપનું યોગદાન સતત રહ્યું છે, પણ આ સમાજને હજુ સંગઠિત થવાની જરૂર છે, આ સંગઠ આ સમાજને હજુ શિક્ષિત બનવાની જરૂર છે, ત્યારે આપ આ સમાજને સંગઠિત બનાવવા માટે અને શિક્ષિત બનવા માટે આપ કેવા પગલાં ભરવા માંગો છો?
આપની વાત સાથે હું બિલકુલ સંમત છું, કારણ આ સમાજ જે હજુ પણ જે જોઈએ એટલો સંગઠિત થયો નથી અને હું આ જે આયોજક છે અને દરેકના સમાજને સંદેશો આપવા માંગુ છું કે કોઈ પણ બાબતમાં જો તમે સંગઠિત નહીં રહો તો એ સમાજનો વિકાસ નહીં થાય. એટલે હું આ સમાજને સંગઠિત કરવા માટેના મારા પ્રયત્નો રહેશે અને આ સમાજ આગળ વધે, બીજા સમાજો સાથે જે કદમ મિલાવે એવી મારી ભાવનાઓ છે.
અને મેવાડા સાહેબ, છેલ્લે ગુજરાતની અંદર ખાસ કરીને જે આપણો અનુસૂચિત જાતિનો સમાજ છે એ પેટા જ્ઞાતિઓમાં વિભાજિત થયેલો છે, ત્યારે આપણા સંગઠન, આ સમાજની એકતા અને અખંડિતતા થાય અને સમાજની અંદર ભાઈચારો પેદા થાય એ માટે આપ ભવિષ્યમાં શું કઈ કાર્યક્રમો આપવા માંગો છો ખરા?
સમાજના આપને જે વાત કરી, હું સમાજના દરેક વ્યક્તિઓના સાથે આપની વાત આ મૂકીશ. મારા દિલની પણ આ જ વાત છે. બીજા સમાજોની પણ આપણે મદદ લઈશું. બીજા સમાજો પણ આ સમાજ પ્રત્યે બહુ કુણી લાગણી અનુભવે છે, એની મને આનંદ છે.
સંત શિરોમણી ગુરુ રવિદાસની છસો ને અડતાલીસમી જન્મ જયંતિની શોભાયાત્રા અહીંયા નીકળી રહ્યા છો. આ નગરના શ્રેષ્ઠીજનો આ શોભાયાત્રામાં જોડાઈ રહ્યા છે, ત્યારે આપ કેવો અનુભવ કરી રહ્યા છો?
સંત રવિદાસજી એ સમસ્ત માનવ જાતના સંત શિરોમણી છે અને એમણે સમાજ સુધારણા માટે જે બોધ આપ્યો છે એ આ સમાજે જો ગ્રહણ કરે તો એ સમાજનો અને સમગ્ર માનવ જાતનો વિકાસ થઈ શકે છે. આજના દિવસે હું મારી જાતને ધન્ય માનું છું કે સંત રવિદાસજીની જન્મ જયંતિમાં મને ઉપસ્થિત રહેવાનો અવસર મળ્યો.
કરશનભાઈ, ખાસ કરીને સંત રવિદાસે મહિલાઓના ઉત્કર્ષ બાબતે ખૂબ સારી વાતો કરી છે અને મહિલાઓના અધિકારોની લડાઈ પણ સંત રવિદાસ મીરાબાઈના માધ્યમથી લડ્યા છે. આજની આ શોભાયાત્રામાં આપ શરીક થયા છો, તો આપ એના અનુભવ શેર કરો.
આજે સંત રોહિદાસ જન્મ જયંતિ નિમિત્તે અહીંયા એમના આ ઉત્સવમાં આવવાનું થયું, જે સમય થયો એમને બહુ જ આનંદ થયો છે. અને આ જે છે એ એક આપ યુનિટી, સંગઠનની એક ભાવનાથી બધા જોડાય છે. આમાં મહિલાઓ પણ જોડાય છે. મહિલાઓનો પણ એટલો જ આનંદ છે કે સંત રવિદાસ જન્મ જયંતિ નિમિત્તે બહુ જ આપણે જોડાય એટલે બહુ જ આમાંથી ઉત્કર્ષ અને આનંદની લાગણી અનુભવીએ છીએ.
આજની આ શોભાયાત્રામાં આપ જોડાયા છો, કેવો આનંદ અનુભવી રહ્યા છો?
અરે, બહુ સારો આનંદ અનુભવી રહ્યા છીએ. આખો ઇન્ડિયામાં આજે આ રોહિદાસનો માહોલ ચાલી રહ્યો છે. કાલે મેં એક ટ્રેનમાં ફોટો જોયો અને એમાં આખી ટ્રેન શણગારેલી અને એમાં બધા ફોટા બધા રોહિદાસ ભગવાનના જ હતા. અમે ખૂબ માનીએ છીએ. અમારા તરફથી અહીંયા રાખવામાં આવેલું છે કાર્યક્રમ, એ બહુ સારી રીતે.
આજની આ શોભાયાત્રામાં આપ લોકો અહીંયા નગર યાત્રાની અંદર અહીંયા સન્માન કરવા માટે ઉપસ્થિત રહ્યા છો, તો કેવો આજનો અનુભવ કેવો રહ્યો આપનો?
સંત શિરોમણી શ્રી રવિદાસજી બાપાની જન્મ જયંતિ નિમિત્તે આજ આ સમયે ઉપસ્થિત રહેવા માટે હું મારી જાતને ધન્યતા અનુભવું છું. સંત શિરોમણી રવિદાસ વિશ્વમાં જેને મહિલાઓના ઉત્થાન માટેની જે કામગીરી કરી એ બહુ વખાણનીય છે. સાથે સાથે તેમણે અંધશ્રદ્ધા અને કુરિવાજોને આજથી વર્ષો પહેલા નાબૂદ કરવાની જે સમાજમાં પણ લીધેલો અને સમાજને રાહ ચીંધ્યો છે એ ખરેખર બહુ સરાહનીય છે. સમાજને જાગૃત કરીને એક સમાજ સુધારક તરીકેની એમની ભૂમિકા નિભાવી છે. સંત ઉપરાંત પણ એમણે સમાજના કાર્યો કર્યા છે, ખરેખર વખાણમાં અને એના પગલે ચાલવા લાયક છે, તો જ આપણા સમાજનો ઉત્થાન થશે એવું હું માનું છું.
સંત રવિદાસ ભગવાનની છસો અડતાલીસમી જન્મ જયંતિ નિમિત્તે અમે ખૂબ જ આનંદ અનુભવીએ છીએ. અને આ સેક્ટર ત્રણ એમાં આપણે ઉભા છીએ ત્યાં દર વર્ષે પરંપરાગત સુખડીનો પ્રસાદ અમે આપીએ છીએ અને સૌ આનંદથી અહીંયા ઉજવીએ છીએ. ખાસ કરીને જે જાતિભેદ સંત રવિદાસ ભગવાનના સમયમાં જે જાતિભેદ હતો એ જાતિભેદ એમને દૂર કરવાનો ખૂબ જ જે સમાજની અંદર જે જાતિભેદ દૂર કરવો અને એ ખાસ અગત્યની વસ્તુ છે. અને અમે બધા જ આમાં સંપૂર્ણ રવિદાસ ભગવાનની જન્મ જયંતિ દેશ વિદેશમાં ઉજવાય છે અને દરેકે આમાં સહભાગી થવું જોઈએ.